જો ફ્રન્ટ પેજ ખાલી દર્શન કરીને ઘર બાજુ પ્રસ્થાન કરી રહ્યા છીએ. અને શું માગ્યું તે આજે? ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જ હશો, કારણ કે આપણા Vlog જોતા હોય મજામાં જ હોય. સવાર સવારમાં નહીં નાશ્યો પણ બાલ ઓળાયા નહીં. અને જોવા આવી ગયો હું ઉંદેડા કાઢેરા પીપળાની અંદર છે, મોટા મોટા હે ને. ચો હે અમારા પીપળાની અંદર મોટા મોટા ઉંદેડા પહેરી ગયા છે. આ રહ્યો તો પૂંછડી દેખાય રહી. આ બાજુ આવે લઈ લો.
બરાબર. અને આ ઘણા છે, ઘણા છે.
કેટલા?
બરોબર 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 બરોબર, બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ.
આખું જૂર છે કોલો.
હા, તો કોલે લો.
એમ જ નહીં.
એ બાય છે. હા, બરાબર.
હા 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 હા. ઓ મેળો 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 મેળો.
આ ઠેલીઓ ઠેલીઓ હે નવરી.
ઉંદરડા કાઢવા તો અહીંયા આવે છે.
ઓહો, આખી ઠેલીઓ ભરેલી છે. ખાવું ઘઉં ચોખા ને બધું.
કાઢ લે કાઢ લે, ચોખા કાઢ લે.
આઈ રહ્યો, આઈ રહ્યો. ઘઉં ફેંકી નાખો રે.
અરે ના મરાય, ના મારતા.
આખા ઘઉં આમથી આમ ને આમથી આમ કરો.
ચરમ કડિયાઓ ચરમ.
કેટલી ભોગ પીધી હતી? હે, કેટલી ભોગ નડી આજ? હે, ઓહો, બોલવાની બાધા લીધી કે શું? હમ હમ કરે પાહો. હમ હમ આમ કરતી ઓછો લાલ લાલ. આમ કર, આમ કર, આમ કર, આમ કર, આમ કર, આમ કર. એટલે આમ કર, આમ કર. ચમ નહીં બતાવતો? આમ કર કી. હા, ભોગ પી ગયો તો કાલ.
કાલે પીધી.
આ ગોપાલ કાલ ફકતો હતો. હું તો મહાદેવના મંદિરે લઈ ગયો ને તો ઉલટીઓ ને ઉલટીઓ.
ચોહી લાયા હતા.
ગાઈસ, આજે તો હે ને ખૂબ બધા ઉંદેડા નીકળ્યા હતા, પીપળાની અંદર પહેરી ગયા હતા. હવે અમારે આ પીપળું જોવાનું છે, કેમ કે આ પીપળાની અંદર અમારે એલ્બમ પડ્યો હોય, લગ્નનો એલ્બમ. અમારા એલ્બમના તો કશું થયું લાગતું નહીં. હે, અરે એલ્બમ તો ના કાતરી શકે, કેમ કે એને પૂંઠું એવું વાપર્યું હોય ને એટલે. હા છે અમારું એલ્બમ. આનો હવે સ્પેશિયલ એક વિડીયો રાખવાનો છે એલ્બમનો. ઓકે, આ રવિવારે રાખીએ.
જો ફ્રન્ટ પેજ ખાલી તમને બતાવી દઉં. આજ તો પેન ડ્રાઈવ લઈ જવાની છે કોમ્પ્યુટરમાં ચાલુ કરવા માટે, ચાલુ છે બંધ, કેમ કે અમુક ટાઈમે એ છે ને બંધ પડી જાય છે એટલે. અને જો કપિલિયાનો ફોટો મળી આવ્યો, કેટલામાં પડતો હશે ખબર? આવ્યો હાવ નોન ચોક છે. મમ્મી આ જો કપિલિયો, એ હારું પારનો ફોટો પાડ્યો તો હીરો. કેટલું બગાડ્યું માર ઘડિયાળને બધું ચો બતાવજે.
હા, હું
આ હજુ ચાલુ ને ચાલુ જ છે ઘડિયાળ, અને કાઢ લેવી પડશે.
શું એ ઘડિયાળ છે કે ચી કપિલ ગોતતો જો મને લેડિયું રી, આ લેડિયું છે, લેડિયું.
એક તારી બધું તોડી નાખ્યું અને તો આ તરી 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 ઘડિયાળની તરી ઘડિયાળની તરી.
આ શું છે?
બધું કામ પતાવીને નહીં ધોઈને તૈયાર થઈને હવે જવાનું છે ઓફિસે. ને આજે આપણી હંગાત આવે છે રુદ્ર. રુદ્રભાઈ ના આમ હરખી રીત મોઢું ધોયું કે નહીં? ચમ મૂડમાં નહીં? નાસ્તો બાસ્તો સાહેબ આ પીધો કે નહીં પીધો ને? સારું હેડ બેસી જા. કૃષ્ણાબેન ગુડ મોર્નિંગ, આવજો. તો ગાઈસ હાથ પડી ગઈ, હું આવી ગયો ઘરે. ઘરે આવીને પહેલાં તો આપણે હે ને મસ્ત મજાની પૂરી નાસ્તો કરવા બેસી જાય, કેમ કે આખો દિવસ યાર કામ કરી કરીને થાક લાગે, પછી ભૂખ લાગે, ખાવા તો જોઈએ જ ને યાર. પૂરી ખાવા બેસી ખાઈ ખાઈને થાચો. મમ્મી પેલી સેવ પેલી સેવ ચો કાલ લાયા તા ઈ ચો હજી સિંગ ચો હે?
સિંગ એ પડી હતી ડબ્બા.
આપણે હવે સિંગ ખાવાની છે, એકલી પૂરીથી કોમ ના ચાલે. આ ડબ્બામાં છે અમર નહીં
હા, રહીને
મૂકું કાલ હોત ના લાય ને આજ તો પૂરી થઈ ગઈ શું? <laughs> આ ચૂકની પૂરી થઈ ગઈ. લે આ તો લગીર વધી હે, જો ચોવીસ કલાક નહીં ચાલતી.
ખાઈ જા હવે એટલી બધી.
પેલા તો તમે આ ગોળનું રડિયું જોઈ લો, કેટલું મોટું છે, પાંચ છ કિલોનું હશે. હવે ગોળ અને સિંગ ખાવાની છે આપણે. ઓ ગાઈસ આજે તો હે ને પૂનાથી ગાડી આવી છે આરી, આ શેખ પૂનાથી આવી ને આ બધા રોપા લાવી છે. જો ખાસા બધા છે જે અંદર ફેલાયેલા પડ્યા છે. આપણે વધારે જોવા નહીં જવું, ખાલી આ જો ગુલાબ તમે કેટલા મસ્ત મસ્ત ગુલાબ આયા છે. વાહ ભાઈ વાહ.
ગુલાબ કેટલા મસ્ત. આ યલો કલર જુઓ, યલો કલર. આ રેડ, ભાઈ આ કયો કલર છે? નથી લાલમાં લાગતો કે નથી ગુલાબીમાં લાગતો, એકદમ ડાર્ક કલર, એકદમ ડાર્ક ડાર્ક ગુલાબી, એકદમ ડાર્ક. એક આ બીજો રહ્યો જો, ડાર્ક રેડ, લોહી કલરનો. અને પેલા બધા પડ્યા ને દેશી ગુલાબ, જેની અંદર સ્મેલ બહુ મસ્ત આવે ને. આ બધા ઇંગ્લિશ ગુલાબ જે આપણે પ્રપોઝ કરવા જઈએ ને આપવા જઈએ ને એ વાળા ગુલાબ આવ્યા. આ જો બોગરવેલ નવી આવી, જેની સાઈઝ આવડી જ રહે, જે મોટી ના થાય, બસ આટલી સાઈઝની રહે ને એના ફૂલ એકદમ ઘેરાઈ જાય. આવા નવા નવા આયા છે. આ રબર પ્લાન્ટ એકદમ એમ આનું પત્તું પકડીએ કે રોપો પકડીએ એકદમ રબર જેવું ફીલ થાય. આ આના આમાંથી રબર ના બને, પણ આ પ્લાન્ટનું નામ એવું છે કેમ કે આ એકદમ રબર જેવું કામ કરે. અને છે પણ એકદમ બ્લેક કલરમાં કેટલા મસ્ત લાગે. ગાઈસ હવે અમારે અત્યારે જવાનું છે ખોડિયાર માતાના મંદિરે. મેડમ પણ આવી ગયા. ઈ હે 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 આમ તાક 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 આમ તાક આમ તાક આમ તાક અલી આમ તાક આમ તાક આમ તાક એટલે આમ તાક આમ તાક હેન્ડસમ લાગે રી તું, હેન્ડસમ હેન્ડસમ લાગે રી. તો હવે અમારે અત્યારે જવાનું છે ખોડિયાર માના મંદિરે. અને આ આઈડિયા મારો નતો હો, ઓનો હતો. મને કે મારે ખોડિયાર માના મંદિરે જવું હોય. મેં કીધું હેડ તાણ, હું તો અહીંયા આગળ જ હતો.
રોપે લડશું, રોપે રોપે લડશું આપણે.
હે એટલે તું રોપો લઈને મારવા આવીશ એમ મને? હીરા નીરા રોપા ભોડું ઘાલ દઈશ ને તને એવી ને એવી બે ત્રણ ઉગાડીશ. ચલો હવે મસ્તી બહુ થી ખોડિયાર માના મંદિરે જઈએ અને દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવી દઈએ. એ એ ટેણી શું કરે અહીંયા? ચપ્પલ તોડે રહ્યું. જો આ ચપ્પલ તોડી નાખે રહ્યું. એ એ તો ફાઇનલી ગાઈસ આપણે હવે દર્શન કરીને ઘર બાજુ પ્રસ્થાન કરી રહ્યા છીએ. અને શું માગ્યું તે આજે?
હે, તો આપણા યુટ્યુબ ની અંદર જલ્દીથી સબસ્ક્રાઈબર વધી જાય ને એ.
હા, એ હે આટલું બધું વિચારે તું મારા માટે? સાચું કે? ચલો thank you thank you thank you. ભગવાન માતાજી તમારી મનોકામના જલ્દી જલ્દી પૂરી કરે. તો ચલો હવે જઈએ ઘર બાજુ. શું થયું તું? હે બાટલો ચડા?
આટલો ચડાવ.
હા હા, તાવ આવી ગયો તો? તો શું થયું? હે
ગળું કઈ ગયું તું.
ગળું હું કઈ ગયું તું? હમ સારું હે. ચલો ગોપાલની તો હવે દવાખાને જઈને આયા, બીમાર પડી ગયો તો કાલનો.